મહેશગીરી બાપુ ગુરુ દત્તાત્રે શિખર કમડલકુંડ ભૂતનાથ મહાદેવ અને આ બધા સંસ્થાનોનો અત્યારે મહંત છું અને બધા આખા જૂનાગઢને ગુજરાતને સાધુ સંતોને બધાને ખબર છે કે ગિરનારના અંદર જે કંઈ પણ એવી વિરોધી તાકાતો હોય એના સામે ઊભા રહીને તટસ્થતાથી વાત કરવી એના માટે કંઈ પણ કરી છૂટવું પડે તો એ વિરોધી તાકાતોને રોકવા માટે સતત ઊભો રહ્યો છું અને સત્ય અને ધર્મ આ બે વસ્તુ જે વિષયો છે સત્ય અને ધર્મ એના સાથે જીવન વિતાવ્યું છે અને વિતાવવાનું નક્કી જ કર્યું છે આ મારી ઓળખાણ છે અને એ ઓળખાણ કાયમ રાખીને આજે હું મીડિયાના સમક્ષ ઉપસ્થિત થયો છું હમણાં હમણાં જ લગભગ એકાદ કલાક પહેલાં પૂજ્ય બ્રહ્મલીન તનસુખગીરી બાપુ જે આજ રાત્રિમાં દેવલોક પામ્યા અને એમની સમાધિ યાત્રા કાઢવાની હતી હું ત્યાં જ હતો સવારથી અને ત્યારે સમાધિ યાત્રા પૂર્વે હરિગીરીજી જે અખાડા પરિષદના મહામંત્રી છે એમણે ત્યાં જે તનસુખગીરી બાપુના સેવક કિશોરભાઈ તેમજ યોગેશ ગીરી આ બેને વિડીયો મેં જોયા છે વિડીયોમાં એ પોતે કહી રહ્યા છે કે નામ બોલો નામ બોલો આ કરો તે કરો એવું કહીને એવા આરોપ લગાવ્યા કે મહેશગીરીએ તનસુખગીરી બાપુના સહી સિક્કા લીધા છે અને એ લોકો ત્યારે સુતા હતા કરીશ એ લોકોનું એવું કેવું છે કે એ લોકો સુતા હતા અને આ બધું કરે આવ્યું તો મારું એવું કેવું છે કે તમે હજી જાગ્યા જ ક્યાં છો તમે તનસુકી તનસુખગીરી બાપુના સેવક છો એની સાથે જીવન વિતાવ્યું છે તનસુખગિરી બાપુ જે ભવનાથના મહંત રહ્યા છે એને ત્યાંથી કાઢ્યા કોણે હરિગિરિજી અત્યારે ત્યાં બેઠા છે એને કાઢ્યા કોણે હરિગિરિજીએ કાઢ્યા અને ગિરનારના તળેટીમાં આવી કેટલી જગ્યા છે કે આને કાઢીને ઓલેને બેસાડવો ઓલાને કાઢીને ને એને બેસાડવાનો પરિવાર વધારવો ને આ બધી કામ ચાલુ છે જે તનસુખગિરી બાપુનું અપમાન થયું જેને અમારા ગુરુ પરંપરામાં જે ભવનાથ મંદિર આવે છે એમાંથી તનસુખગીરી બાપુને એમને કાઢીને ને આજે પોતે ત્યાં બેઠા છે ને એમના ખોળામાં એમના સેવકો બેસી ગયા છે તો આ શરમજનક વાત નથી હજી જાગ્યા જ ક્યાં છો તમે અને મારા પાસે રેકોર્ડિંગ છે મારા પાસે બધું જ છે તમને મેં એ વાત કીધી હતી કે તમે બધા સેવક સમુદાય અને જે કોઈ આ તનસુખગીરી બાપુ સાથે છે નાના પીર અને બાકી બધા મળીને એક નિર્ણય કરજો જે તમે કહેશો એના સાથે મહેશગીરી બાપુ હશે કેમ કે આપણે ગુરુ પરંપરાની સાખ બચાવવાની છે એટલું યાદ રાખજો આ ગુરુ પરંપરા આ પુરાતન કાલથી થી ચાલી આવે છે અખાડામાં અમે છીએ અખાડામાં બધા જ છે પણ ગુરુ પરંપરા પણ છે એ ગુરુ પરંપરાનું સન્માન થવું જોઈએ અમારા સંન્યાસ પરંપરામાં પંચગુરુ હોય અને એમાં એક સુખડ પરંપરા હોય જેના કાનમાં આ કુંડળ હોય છે અને સુખડ પરંપરામાં સીધે સીધો ચેલો મૂંડવામાં નતા આવતો દત્તક લેવામાં આવે આ પરંપરા છે ને તમે આખા સાધુ સમાજમાં પૂછીને જજો એ પરંપરામાં ચેલો દત્તક લેવામાં આવે જેમ કે એક બાપને દીકરો હોય પણ બીજા ભાઈને દીકરો ના હોય તો એ ભાઈ પોતાનો દીકરો બીજાને દત્તક આપે તો એ દત્તક આપ્યા પછી એનો તો દીકરો થાય પણ જેને પેદા કર્યો છે એનો પણ દીકરો એ મટી ન જાય તો એવી જ રીતના આખું એ ગામ સાક્ષી છે રાણપુર ગામ સાધુ સમાજ સાક્ષી છે ત્યારે હરિગીરીજી નહોતા આ ખાસ નોંધી લેજો કે ત્યારે હરિગીરીજી નહોતા જ્યારે મેં દીક્ષા લીધી હતી ત્યારે તનસુખગીરી બાપુ અને બીજા અમારા ચાર પંચગુરુ એમાંથી તનસુખગીરી બાપુએ મારી ચોટી કાપી ચોટી કાપી બાગ એ બીજા ગુરુએ મને બબૂત આપી લંગોટ આપીને આ બધી દીક્ષા અમારી થયા પછી તનસુખગીરી બાપુએ દીક્ષા આપ્યા પછી મને સુખડ ગાદીએ સોંપવામાં આવ્યો અને પછી અમૃતગીરીજી મહારાજનું નામ લાગવામાં આવ્યું તો એ દત્તક હું કેમ કે સુખડ પરંપરામાં દત્તક અપાય આ હક જ્યારે તનસુખગીરી બાપુના સીધે સીધા કોઈ ચેલા નથી તો હું હક જમાવવા માટે કે હકની વાત કરવા માટે કંઈ પણ કરી શકત પણ મેં એ નહોતું કર્યું મેં આ બધાને એમ કીધું કે તમે બધા મળીને નક્કી કરો જે સારું હશે જે ગિરનારના હિતમાં હશે જે અંબા માતાના હિતમાં હશે અને ધર્મના હિતમાં હશે એના માટે મહેશગીરી બાપુ તમારા સાથે છે અને એની રેકોર્ડિંગ અને એના સાક્ષીઓ પણ હું તમારી પાસે મોકલીશ હવે બીજી વાત આ રહી કે મહેશગીરી બાપુએ ત્યાં સહી સિક્કા કરાયો કે નહીં અને તનસુખગીરી બાપુએ એવું કીધેલું કે આ બધું જે છે મારી તબિયત અસ્વસ્થ છે તો તમે બધું ધ્યાન રાખજો ધ્યાન રાખવાની જ્યારે વાત આવે તો એક મારા પંચગુરુમાં રહ્યા છે ને શિષ્ય બનાવીને ને પછી મને સુખડમાં સોંપ્યો છે તો મારી જવાબદારી બને છે કે ત્યાં કંઈ ખોટું ન થાય અને ખોટું ન થવા માટે એના માટે પછી મને કંઈ પણ કરી છૂટવું પડે એના માટે હું કરીશ મને એટલું ગીતાએ શીખવાડ્યું છે કે હક હોય તે એના માટે રડવાનું નહીં લડવાનું અને એ લડવું પડે તો એ અસંખ્ય સહી સિક્કા કરાવવા હું કહી રહ્યો છું કે કર્યા સાક્ષીમાં કરાવ્યા કરાવવા ડોક્ટરોના ઉપસ્થિતિમાં માં કરાવવા ત્યાં સીસીટીવી કેમેરા હશે એમાં જોઈ લ્યો કરાવવા અને કિશોરને બોલાવ્યા એ કોઈ આવ્યો નતો એનાય સાક્ષી છે કે કિશોરને મેં બોલાવ્યા હતા અમે અહીંયાથી લઈને ગયા હતા અને ત્યાં મળ્યા હતા અને સાક્ષીમાં કરાવ્યા હતા એ બધા ભેગા થઈને નક્કી કર્યું હતું કે એ લોકો જે નક્કી કરશે એના સાથે મહેશગીરી બાપુ રહેશે અને એ રેકોર્ડિંગમાં સાફ સાંભળવા મળશે કે મહેશગીરી એ કીધું છે કે મને કોઈ હક નથી જોતો પણ કોઈ પણ વાત ગિરનારમાં ખોટી થતી હશે કોઈના સાથે અન્યાય થતો હશે તો એ હું નહીં થવા દઉં એના સાથે રહીશ એ વાત મેં કરી હતી પણ આજે આ વાત કર્યા પછી મને એમ લાગે છે કે ગુરુનું ખૂબ ગુરુ પરંપરાનું મોટું અપમાન થયું છે અરે જેને ધનસુખગીરી બાપુને ભવનાથમાંથી હાંકી કાઢ્યા અને પોતે બેસી ગયા એના ખોળામાં જઈને તમે બેસો છો આજે બધા સમાજે આ વાત કરવી જ પડશે અને બધાને ખબર છે કે તળેટીમાં કેટલી કેટલી જગ્યાએ જેના વિલ લખાઈ ગયા જેને છેલ્લા મુડી નાખ્યા એને ઉપાડીને પોતાના લોકોને બેસાડવાના કામ કર્યા છે અખાડો સંરક્ષણ આપે અખાડો સંરક્ષણ આપતો હોય પણ અખાડો એ હરીગીરી નથી હરીગીરી અખાડામાં છે અખાડો નથી અખાડામાં પંચ પંચ હોય હોય ને બદલાતા અને મને પરમાનંદ સરસ્વતીજી એના સભાપતિ હતા એ ક્ષણ યાદ આવે કે કેવી રીતના એ સત્ય માટે લડતા હતા ને એ બધું કરતા હતા અખાડાના સાથે બધી વાત કરીને કરતા હતા દબાવીને ધમકાવીને આને ફૂસલાવીને લાલચ આપીને હવે એને શું લાલચ આપ્યા હશે યોગેશ પુરી યોગેશગીરીને પેલા ભાઈને મને અત્યારે નથી ખબર પણ લાલચ આપીને હું નથી હું વેચાવાનો નથી અને અત્યારે મને એ સમાધિ યાત્રા વચ્ચે છોડીને અહીંયા આવું પડ્યું કેમકે આ બધા આરોપ લાગ્યા પછી મને બધા પાછળ પડી ગયા મીડિયા વાળા ને બધો સમાજ કે બાપુ તમે નહીં બોલશો તો આ વાત પેલી દબાઈ જશે અને મેં કીધું હું કાલે બોલી દઈશ ભાઈ પણ કે નહીં અત્યારે જ બોલવું જોઈએ તમારે એટલે અત્યારે એ સમાધિ યાત્રા વચ્ચેથી છોડીને આવ્યો અને બીની બીવાની વાત કરું તો જયારે આ બધું થતું હું ત્યાં જ બેઠો હતો સમાધિ યાત્રામાં જોડાયો એવું બધું હું હું જો કદાચ બીતો હોઉં તો ત્યાં મારી વાત થતો હોય ત્યાં સામી છાતી એ ઉભો હતો અને આવી કેટલી સામી છાતી ઉભો રહ્યો છું અને હું એક વાત કહીશ કે દુર્યોધન ને કીધું હતું કે પાંચ ગામ છોડી દે પાંચ ગામ તું ખાલી પાંડવોને આપી દે બાકી બધું સામ્રાજ્ય તારું સંભાળ પણ એને પાંચ ગામ ઈ આપ્યા નતા ને એનું સામ્રાજ્ય બરબાદ થયું મેં હરિગિરિજને કીધું કે આ ગુરુ પરંપરાનું અપમાન છે તમે ખાલી ભવનાથ છોડી દો આખા ભારતમાં હું તમને જ્યાં જરૂર હશે ત્યાં બધી મદદ કરીશ પણ તમે જે આ ગુનો કર્યો છે કે તમે જે આ અન્યાય કર્યો છે એ એની પ્રાયશ્ચિત તરીકે તમે આને છોડી દેજો ગુરુ પરંપરાને પાછું પાછું સોંપી દો એમણે ન કર્યું તો હવે હરિગીરીજી એ સીધી લડાઈ મેં આજ સુધી એમનું નામ નહોતું લીધું પણ આજે video તમે જોઈ શકો છો કે મારું નામ મોઢામાં નાખીને એને બોલાવી રહ્યા છે એટલે હું આ હવે આ મારો એક જ ધ્યેય છે ગિરનારને બચાવો સનાતનને બચાવો ધર્મને બચાવો ગુરુ પરંપરાને બચાવો અને એના માટે જેની સાથે પણ મને લડવું પડે હું લડીશ લડીશ અને લડીશ હું ભાગવા વાળો માણસ નથી એટલે આ મીડિયાના સામે આવીને જે વાતો છે સ્પષ્ટતાથી કરી રહ્યો છું અને આગળ એક વાત કહું કે આ લડાઈ રોડ ઉપર થવાની લડાઈ નથી કે આ સામે સામે લડવાની વાત નથી અંતે કલેક્ટર પાસે કેમ કે પીટીઆર માં જે લખેલું છે કલેક્ટર હુકમ કરશે તો ત્યાં બધા પુરાવા આપીશ આ બધા આરોપો લાગ્યા છે તો એના પુરાવા આપીશ અને પુરાવા આપીને બધું સાબિત કરીશ અને સાબિત કરીને પછી દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે અને સાબિત નહીં કરું ત્યાર સુધી હું એમ કહું છું કે હું મહેશગીરી આ સંકલ્પ લઉં છું કે મારા ગુરુજી જે અત્યારે સમાધિ લેવાના છે હું જ્યાર સુધી આ પૂર્ણ નહીં કરું સંકલ્પ મારો કે આ ગિરનાર ને બચાવવા માટે આવી વિરોધી તાકાતોને આ હરિગિરીને બધાએ જે ગુરુ પરંપરાનો અપમાન કર્યો છે આને ત્યાંથી કાઢીશ નહીં ત્યાર સુધી હું સમાધિએ શ્રદ્ધાંજલિ નહીં આપું આ મારો સંકલ્પ છે સત્ય માટે લડીશ લડીશ અને લડીશ જય ગિરનારી મહંત અત્યારે કોઈ નથી બાપુના ડાયરેક્ટ સીધા ચેલા કોઈ કોઈ નથી મેં જેમ કીધું કે મારી ચોટી કાપી હતી ને દત્તક આપવામાં આવ્યો હતો તો પણ મેં મારો હક માગ્યો નહોતો મેં કીધું કે તમે નક્કી કરતા હો તો તમે નક્કી કરીને જે કંઈ નિર્ણય કરશો એના સાથે હું રહીશ આ બધી વાત કરી હતી આની રેકોર્ડિંગ અને આ બધું હું તમને ટૂંક સમયમાં જ બધું કાઢીને બધું પહોંચાડીશ કે અત્યારે મહંત કોઈ નથી અને એમનો સીધો ચેલો પણ કોઈ નથી આ બધા હવે અગડમ બગડમ કરશે એકાબીજાની ભાગ બટાઈ કરશે ધર્મનો પૈસો કોઈ દિવસ ભેગોનો થવો જોઈએ હું દરેક જગ્યાએ કહું છું

જે સનાતનને નુકસાન કરે જે ધર્મને નુકસાન કરે જે ગિરનારને નુકસાન કરે આ બધા એના માટે જે નુકસાન કરતા જે તત્વો હશે કે જે કોઈ લોકો હશે એના સામે હું લડીશ લડીશ અને લડીશ એક તમને વાત કહું જ્યારે પણ ગુરુ શિષ્ય પરંપરા તમે વૈદિક કાળથી કાઢો ગુરુ

દર્શન કરવાની પરંપરા હતી ને હવે પ્રદર્શનની પરંપરા વધી એમાં જ આ મહત્વ ઘટ્યું છે એના લીધે જ આ બધું થઈ રહ્યું છે